Jafrabad નજીક ભાવનગર નેશનલ હાઇવે પર ત્રણ સિંહણો સાથે એક સિંહબાળ જોવા મળેલો હતો. Jafarabad નજીક ભાવનગર નેશનલ હાઇવે પર ત્રણ સિંહણો તથા એક સિંહબાળ લટાર મારતા જોવા મળેલા હતા. Jafarabad નજીકથી પસાર થતા નેશનલ હાઇવે પર ત્રણ સિંહણો અને એક સિંહબાળ આવી ચડેલા હતા. બૃહદ ગીર ગણાતા વિસ્તારોમાં અવારનવાર આ રીતે નેશનલ હાઇવે ઉપર સિંહો આવી ચડે છે અને લટાર મારતા પણ જોવા મળે છે.